સુરત શહેરના કતારગામ વિસ્તારમાં 2 વર્ષનું બાળક ખુલ્લી ગટરમાં પડી જવાની ઘટના સામે આવી હતી. ઘટનાને પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ બાળક ન મળી આવતા ફાયર વિભાગને આ મામલે જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ ઉપર દોડી આવ્યું હતું અને બાળકની શોધખોળ હાથ ધરી છે. બાળકને શોધવા ફાયર વિભાગ દ્વારા કેમેરાની પણ મદદ લેવામાં આવી છે. જો કે બાળકનો કોઈ પત્તો ન લાગતા સ્થાનિકો દ્વારા ફાયર વિભાગ અને 108 એમ્બ્યુલન્સ તેમજ પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસ સ્થળ ઉપર દોડી આવી હતી અને બાળકની શોધખોળ હાથ ધરી હતી. છેલ્લા 6 કલાકથી વધુ ફાયર વિભાગ દ્વારા ગટરમાં ઉતરીને શોધખોળ કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી બાળકનો કોઈ પત્તો લાગ્યો નથી.
નાખશે.
આજે શાના ઉપર માટે ધારણા પર બેઠા?
અમને અમારું બાળક જોઈએ બસ. તમે ગલતી કરી છે, તમારી ભૂલને કારણે અમારા બાળકનો જીવ ગયો છે. અમને કોઈ બી સંજોગો અમને અમારું બાળક આપો, બીજું કાંઈ નહીં. અમને કોઈ વાદ વિવાદમાં, કોઈ પક્ષપાતમાં અમને કોઈ રસ નથી. અમને માત્ર એટલી જ જરૂર છે કે અમને અમારું બાળક આપો.
કેટલા કલાક થઈ ગયા અને હજી બાળક મળી નથી, કોની બેદરકારી?
કાલે સાંજના 5 વાગ્યાની વાત છે. હજી સુધી અધિકારી નકશો લેવા ગયા છે. નકશો લઈને તો આવવાનું દૂર, પણ અધિકારી જ ખોવાઈ ગયો છે. અધિકારી જ નથી આવતો, જવાબદાર અધિકારી જ નથી. અરે રાત્રે અમને નકશો લેવાનું કહી અને ત્યાં તાપણું કરીને બેઠો. અરે આ શરમજનક બાબત કહેવાય. અમારે કોને કહેવું? ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોએ કમિશનરને ફોન કરવો પડે કે સાહેબ, આ વિસ્તારના ઝોનલ ઓફિસરોને, જવાબદાર અધિકારીને મોકલો. અરે આનાથી તો શરમ ઘટના કઈ કહેવાય કે એક ફાયરના વાઇસ પ્રેસિડેન્ટે કમિશનરને ફોન કરવો પડે, તો ચૂંટાયેલા પ્રતિનિધિ શું કામના? અરે અમને તો નરેન્દ્રભાઈ ઉપર એટલો ગૌરવ થયો કે એક રિંગ ઉપર એ માણસ 10 મિનિટની અંદર સ્થળ ઉપર આવ્યો અને એ માણસ આવ્યા પછી ફાયર બ્રિગેડ આવે છે, પછી ઝોનલ અધિકારીઓ ખાલી સો સપાટ સીન સપાટા કરીને વયા જાય, પછી ખો કરે છે, આની ઉપર નાખે, ઓની ઉપર નાખે છે. આ શું છે ભાઈ? અરે કોઈ રાજનેતાનો છોકરો જો મર્યો હોત ને તો આ ધરતી છે ને 24 કલાકની અંદર ખોદી નાખી હોત. મર્યો હોય છે આગળ ધારાસભ્યનો, સાંસદનો કે સીઆરનો કોઈ ભાણિયો કે ભત્રીજો કે છોકરો મર્યો હોય છે, ખબર પડે. અત્યારે અમારો બાળક એક સામાન્ય નાગરિકનો બાળક ગયો છે ને, મારા સમાજનો દીકરો ગયો છે ને, એટલે બાકી આગળ નેતાનો છોકરો ગયો હોત ને તો આ ગટર ગોતવી ન પડત, રાતોરાત ખોદાઈ ગઈ હોત.
અત્યારે શું કામગીરી ચાલે?
અત્યારે કામગીરી બસ અમારી એટલી જ છે કે અમને પહેલાં અમારું બાળક આપો, પછી અમે આગળની જે પણ કાર્યવાહી કરવી પડશે, જેને પણ સસ્પેન્ડ કરવા પડશે એ અમે કરવા માટે પણ તૈયાર છીએ. આખો સમાજ એક થઈ, એક સમાજ નેક સમાજ, અમારી તાકાત અમારો સમાજ.
5:45 पे फायर कंट्रोल रूम में कॉल मिला कि एक छोटा बच्चा 2 साल का यहाँ चैम्बर में गिर गया, मैनहोल में।
और इमीडिएट फायर ब्रिगेड की 3 गेट से गाड़ी आई और फिर सर्च किया, एक एक मैनुअल जो खोल खोल के आगे बढ़ते गए। अभी 4 मैनुअल खोल चुके हैं अभी और सर्च की कार्रवाई चालू है, क्योंकि अभी कम से कम 5 से 6 फीट पानी है अंदर चैम्बर में।
નીચે.
तो स्कूबा सेट और जो कैमरा है अंडर वाटर कैमरा और ब्रीदिंग अपरेटस सेट, इसकी मदद ली जा रही है और सभी अपना फायर के जो जवान है लगे हुए हैं, तो कामगिरी चालू है अभी। अब अभी बता नहीं सकते कि फ्लो की वजह से बच्चा कितना आगे जा सकता है, तो इसलिए सभी लोग लगे हुए हैं, कोशिश जारी है।
सर, कितने फायर स्टेशन के कितने लोग यहाँ ये काम में जुटे हैं?
अभी 5 फायर स्टेशन से गाड़ियाँ हैं और करीब 10 से 12 गाड़ी इधर है। उसमें ब्रीदिंग अपरेटस वैन है और रेस्क्यू व्हीकल है, डीवाटरिंग पंप भी है, तो जोन वाले एसएमसी पूरा स्टाफ इधर है, तो सभी लोग लगे हुए हैं अभी।